હા, આવું હમણાં. નેટ પ્રોબ્લેમ આવી ગઈ ભાઈ. આપણે ભૂગી ગયા છે અત્યારે. બસ હવે આપણું મંદિર આવી જ ગયું છે, થોડુંક જ દૂર છે. બસ થોડાક જ દૂર છે, નટવરનગરમાં આવી ગયા છે. અમારા નટવરનગર પ્રાથમિક શાળા, બગસરા, અમરેલી જિલ્લો આવી ગયા છે આપણે. અમારા ગામમાં એક પાણીનો ટાંકો પણ છે મોટો બધો વિશાળ. પ્લીઝ લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. હાજી આવીશ. આપણે આવી ગયા છીએ અત્યારે નટવરનગરમાં આવી ગયા છીએ. બસ મેલડી માના મંદિરે પહોંચી એટલી જ વાર છે. આવી ગયું છે મંદિર. આપણે આપણા મંદિર આવી ગયા છીએ. અમે દેખાય છે આપણું મંદિર, આ ધજા દેખાય મા મેલડીની. જય મા મેલડી. દર્શન કરી શકો છો તમે. આવી ગયા છીએ આપણે ઘરે. પ્લીઝ દર્શન કરી શકો છો તમે એક જ મિનિટમાં. જય મા મેલડી. મંદિરે પૂગી ગયા છીએ આપણે.
આપણે ઘરે આવી ગયા છે, ચાર્જિંગ કાઢી લેવું હવે આપણે. મોબાઈલનું ચાર્જિંગ લઈને સીધા આપણે મંદિરે વ્યા જવું. પ્લીઝ ફટાફટ લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે ઘરે પૂગી ગયા છીએ અત્યારે. ચાર્જિંગ હાવ ઓછું છે, મોબાઈલમાં ચાર્જ પૂરું થઈ ગયું હતું. પછી આપણે સીધા અહીંથી નીકળશું ખોડિયારમાંના દર્શન કરવા. જય મા મેલડી. આવી ગયા છીએ આપણે ઘરે. જોઈ શકો છો તમે, આ સાક્ષાત માતાજીના દર્શન કર્યા હતા મેલડી માના. અહીંયા પણ એક માતાજીના બાવરની અંદર ત્રિશુલ છે, આપણે તમામ વિડીયોમાં બતાવીએ છીએ. અત્યારે તમે જોઈ શકો છો આ મા મેલડીનો ચમત્કાર પરચો. આની અંદર એક ત્રિશુલ છે, આ સુકાઈ ગયેલ 40 વર્ષ પહેલાનો બાવર છે. દર્શન કરો પ્લીઝ, પ્લીઝ દર્શન કરો. આપણા ઘરે મા મેલડીનું પ્રાગટ્ય મંદિર છે. આપણા બધા વીડિયો જોઈ લેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું પ્લીઝ ભૂલતા નહીં. મોબાઈલમાં ચાર્જ નહોતો પણ માએ પુગાડી દીધા અહીંયા. ચાલુ લાઈએ આપણે આવી ગયા છીએ પુત્રેશ્વર મહાદેવથી સીધા, પુત્રેશ્વર મહાદેવથી સીધા મેલડી માના મંદિરે. જય મા મેલડી. ઘરે પૂગ્યા છે ભાઈ પડિયાભાઈ, ઘરે પૂગી ગયા છે. આપણે માતાજીના દર્શન કરી લ્યો પ્લીઝ. હમણાં અમે હતા મેલડી માના સાક્ષાત મારી ખારાવારી માં મેલડી પાસે ગયા હતા આપણે, ખારીની વાવ કહેવાય ને આપણે હતા. મોબાઈલમાં ચાર્જિંગ થઈ રહ્યું એટલે ફટાફટ નીકળી ગયા છે.